હેલો દોસ્તો, કેમ છો તમે બધા? મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. આજે છે રવિવાર, નહીં ધોઈને એકદમ ફ્રેશ તૈયાર થઈ ગયા છીએ. હવે માતાના મંદિરે દીવા અગરબત્તી કરવા જઈએ, ત્યાં પણ હું તમને દર્શન કરાવું, તો મારા વ્લોગમાં કન્ટિન્યુ તમે બના રહેજો. આ છે અમારું ઘર. અમારા ઘરની સામે એક્ઝેક્ટ મંદિર છે. મંદિરનો પાછળનો ભાગ. નહીં લીધું. આ છે અમારા ઘરનું મંદિર, જો કંઈક આ રીતનું છે. ખાટુ શ્યામ, સાલાસર બાલાજી, હનુમાન, કરણીમાં, કુળદેવી ખોડિયારમાં, શક્તિમાં, રામાપીરનો ઘોડો, રણુચાઈ લાવેલા હી ને ઉપરના કંઈક ફોટા આ રીતના. આ મારા દાદા છે, આ મારા પપ્પા. હા, માતાની લાઈટ ચાલુ કરી દે. આ અમારા માતાજીનું મંદિર. અંદર આ રીતની કંઈક છબી. હમણાં ખોલીને બતાવરો, દીવા અગરબત્તી કરી લઉં પછી. કંઈક આ રીતનું અંદર મંદિર છે. અંદર ધુમાડો ના જતો રહે એટલા માટે કાચની ફ્રેમ બનાવરાયેલી. જય માતાજી. ગોગા મહારાજ જય. હા, ગણપતિ દાદા, રિદ્ધિ સિદ્ધિ.
મારો કે.
હમ. જો આપણે ઇન્સ્ટાગ્રામમાં માતાજીની રીલ હું કંઈક આ રીતે બનાવી, નજીકમાં લાવીને થોડા થોડા કટિંગમાં શોર્ટ વીડિયો બનાવી દેવાના, પછી જોઈન્ટ કરી દેવાના. કંઈક આ રીતનું અંદરનું સિંહાસન. જય માતાજી. કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, બીજું આગળ કહીએ.
સામે કદો.
પોતાનું કામકાજ ચાલુ કરી નાખ્યું.
ચાલો, આજે ઉપરથી તમને ધજાના દર્શન કરાવો અમારા ઘરની સામે એક્ઝેક્ટ લોકેશન કે આ રીતનું હોય. જાળી હા, આ મંદિર. હા જો, સૂર્યનારાયણ ભગવાન, આ સિકોતરમાનું મંદિર, આ ટાવર. કંઈક આ રીતનું હોય લોકેશન. રાજવીર દેખાતો નહીં ગમે એ જુએ. અમારા એરિયાની જગ્યા. પહેલું આજ રજા કેમ નહીં ગયો તું? મંગળવારે રજા. જાવ તાર નોકરી. હા, ઘરમાં ભૈલું ને રહ ને ભયું. હા, રસોડું એમનું. તો નાસ્તો કરવો હોય તો આવી જજો, તમને લોકોને બતાવું નાસ્તો શું કરું છું. તીખા સેવ મમરા અને ચા. બોલા, હું કરસ તું? આવડક નહીં? કારીગર પૂરા પૂરા નારિયેલ સોલતા નહીં આવડતું, નહીં આવડતું.
પાસ થયા. પાડા.